Welcome back. ધોરાજીમાં પ્રાથમિક સુવિધાના અભાવથી લોકો હેરાન પરેશાન થયા છે. વોર્ડ નંબર એક અને બાદશાહ કોલોનીમાં રસ્તા અને પીવાના પાણીની સમસ્યા જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં મહિલાઓ અને સ્થાનિકોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો છે. નગરપાલિકા સામે સૂત્રોચ્ચાર કરીને પાકા રસ્તા અને પીવાના પાણીની સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. છેલ્લા સાત વર્ષથી ચોમાસામાં સમસ્યા સર્જાતા લોકોને તકલીફ પડી રહી છે. તો નગરપાલિકા સામે સૂત્રોચ્ચાર કરીને સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો છે. પાકા રસ્તા, પીવાના પાણીની લોકોએ માંગ પણ કરી છે. છેલ્લા સાત વર્ષથી ચોમાસા દરમિયાન લોકોને સમસ્યા સર્જાય છે. પ્રાથમિક સુવિધાના અભાવથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો રસ્તા અને પીવાના પાણીની સમસ્યાથી લોકો ત્રસ્ત થઈ ગયા છે. વોર્ડ નંબર એક અને બાદશાહ કોલોનીમાં આ સમસ્યા સર્જાઈ છે, તો સ્થાનિક લોકો દ્વારા માંગ પણ કરવામાં આવી છે.
કે આ રોડ સાત વર્ષથી આ બન્યો નથી. અમે વારંવાર અરજી કરેલ છે અમારી. બીજા નંબરમાં કે ચાર છેલ્લા ચાર પાંચ અઠવાડિયાથી અમારે અહીંયા પાણી આવતું નથી. વારંવાર અમે વોર્ડ નંબર એકમાં જે અમારા સભ્ય છે એને બી વાત કરી છે, એ કોઈ ફોન ઉપાડતો નથી, ના તો અહીંયા આવે છે. અમારી મેઇન પ્રોબ્લેમ કે ચોમાસા પહેલા આ રોડ બની જવો જોઈએ, જ્યાં પાણીની જે સમસ્યા છે એ સમસ્યાને અમારે દૂર કરવાની છે.
ધાર્મિક લાગણીઓ.
અને અમારી ધાર્મિક લાગણીઓ દુભાય છે, કેમ કે ઈદ જેવા તહેવારો અમારે અહીંયા મહેમાનો નથી આવતા, કેમ કે એટલી ગંદકી ને એટલી પાણીની ગટરના પાણીથી અમારા કપડા નાપાક થાય, તકલીફ થાય છે અમને.
અમારા પાડોશની અંદરમાં, ઘરે પાડોશની અંદરમાં, પાડોશી મોહલ્લાની અંદરમાં બધા પાડોશીઓને એવડી તકલીફ છે કે ઘેર ઘેર પાણી આવતા નથી, ઘેર ઘેર ડામરની કે નથી, આરસીસી રોડની કોઈ સુવિધા થતી નથી. આ સાત વર્ષથી અમે લોકો આખો પાડોશ વિસ્તાર તકલીફ ભોગવી રહ્યો છે. અમારી વિનંતી એવડી છે, ચીફ ઓફિસર સાહેબને વિનંતી છે કે ધોરાજીના વોર્ડ નંબર એકના બાદલાશાહ કોલોની વાળા રોડ ઉપર રસ્તા રિપેરિંગ અને પાણીની લાઈન આપવા નમ્ર વિનંતી, એવડી અમારી વિનંતી.